Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
જો આ જગ્યા જો, સવારના ઉઠ્યા ને તો પાણી બહુ આમ નીચે વયું ગયું હતું. અને બધા માછીમારો છે ને, જો કેટલા દૂર અંદર છે જો. અને હવે જો પાણી જેમ ઉપર આવતું જાય ને એમ બહાર આવતા જાય માછીમારો. આ સોલાર પેનલ છે ઉપર, પવન ચક્કી જેવું છે, આમ કેટલી સ્પીડમાં ફરે છે. આ ગજબ કહેવાય. હું જે આંખેથી જોઉં છું ને અને આ કેમેરામાં તમે જોવો છો ને, બહુ ધીરી લાગે. આ અમારો રૂમ છે, આ અમારી ગાડી છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના નવ. સવારે વહેલા ઉઠીને અમે બધા ડ્રોન સીન ને બધું લેતા હતા. અને આ અમારો વ્યૂ વ્યૂ છે રૂમનો. અને બેડ ઉપરથી ડાયરેક્ટ જો સામે દરિયો દેખાય. હું અહીંયા શૂટિંગ માટે આવ્યો છું એટલે નહીં, જનરલી હું આમાં જે કાંઈ બી વાત કરતો એ પ્રોફેશનલી નહીં, એકદમ બધા પોતાના જ એ રીતના કરતો હોય. શૂટ અમે ઘણી જગ્યાએ કરતા હોય. સવારના બ્રેકફાસ્ટમાં પોહા બધી જગ્યાએ. આજે જે આ પોહા ખાધા છે ને ભાઈ, ઘર જેવો ટેસ્ટ, અને હું તેમ કે એના કરતાં બેટર, બહુ જોરદાર. એમાં વટાણા, પછી અમુક બટેટાના પીસ નાખ્યા, શિંગદાણા, ઉપરથી ઓનિયન, લીંબુ લાખવું હોય તો એ છે, મરચાં છે, ફ્લેવર છે ખટાશ ગળાશની જોરદાર, બહુ મસ્ત. બાકી તો ઘણું છે, પૂરી ભાજી એવું છે. જો આ પૂરી ભાજી. જગ્યાની વાઇબ ખરેખર બહુ સારી છે. અને નાસ્તાથી હજી શરૂઆત થઈ, નાસ્તામાં મોજ આવી ગઈ.
લક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા, માં સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચૌદીસા, ચાર ભુજા ચૌદીસા.
પરોઠા બનાવે છે નાસ્તામાં સારો જ. બા બેસી ગયા છે નાસ્તો કરવા, પરોઠું અને કેળું.
હા, પરોઠું ને ગોળ ને કેળા.
હમ અત્યારે વાગ્યા છે પોણા બાર ને મારી રસોઈ થઈ ગઈ છે, કારણ કે બાના બે બાજરાના રોટલા જ કરવાના હતા, અડદની દાળ. એટલે મારે એને બાપુજીને ગરમ રોટલો ખાવો હોય, બા ઠંડો ખાય, એટલે એનો વેલો કરી નાખ્યો તો દાળનો વઘાર મારી દીધો છે. હવે બા જમવા બેસી જશે થોડીક વાર પછી. ત્યાં હું જીમમાં જતી આવું, એટલે પછી મારે બપોરે ઓફિસે જવાય પાછું. એટલે એક સવારે આવીશ ને ત્યારે બે રોટલા કરવાના છે, એક મારો એક બાપુજીનો, એ આવીને કરીશ. દાળનો વઘાર મારી દીધો. હવે પેલા જીમ જઈ આવું.
જગ્યા એટલે જગ્યા છે હો ભાઈ, કોઈ એટલે કોઈ આ બીચ ઉપર નથી. બોલો,
જોઈ શકો છો કેટલું મેં જીમ કર્યું હોય છે. જો મજાક કરું છું, છાંટા આવતા હતા ને તો થોડી થોડી પલળી ગઈ, છાંટા છે. પરસેવો વળે છે, પણ એટલી વારમાં તો સુકાઈ ગયો હોય ને, આ તો છાંટાનું છે. બસ હવે ઘરે પોણો વાગ્યો છે એટલે એકમાં દસ જેવું છે. હવે ફરીથી નાઈશ, પછી મારા બાપુજીનો રોટલો કરીને અમે બે હારે જમવા બેસી જઈશું. બાએ તો લગભગ જમી લીધું હશે અત્યારે.
આ જો માછલીનો શિકાર. ધૂળ કેટલી છે.
વાગ્યા છે બેમાં દસ, હું ને બાપુજી બેસી ગયા છીએ જમવા. બાએ જમી લીધું, હું ને બાપુજી હવે બાજરાનો રોટલો ગરમ ગરમ અને અડદની દાળ. અને આ શું કર્યું છે વાટકામાં?
આ લસણ ને તેલને સિંગ તેલમાં કાઢેલું કાચું તેલ, અને હવે આમાં નાખવાનું દાળમાં.
હમ
પેલા ગરમ ઘીને રોટલો.
બા કરે છે વોકિંગ.
કેવું રહ્યું?
સારું જો. શનિવારે અડદની દાળનો રોટલા ખાવા જ જોઈએ. હમણાં વળી તૂટી ગયો છે આપણો નિયમ, નહીંતર જોઈએ જ.
હમ
જો આ પાછળ કોટેજીસ છે ને, એમાંથી એક રૂમ અમારો છે અને એક્ઝેક્ટ આ જો પાછળ ઓલું પાણી સાવ નીચે હતું, અત્યારે આવી ગયું છે ઉપર. અહીંયા સીડી આપેલી છે, અહીંથી આવી રીતના નીચે જવાય છે. જો આમ જો, સુંદર મજાનો નજારો છે આ.
ઓફિસેથી રિટર્ન આવું ને પછી સાત વાગ્યા પછી અહીંયા બુક ન આપે, એટલે રોજ મારે મોડું થતું. પદ્મપુરાણ બા કેટલા દિવસથી વાંચતા હતા, પછી પૂરી થઈ ગઈ હતી, એટલે પેલા લાઇબ્રેરી આવી પછી ઓફિસે જાઉં. દરિયો એક તરસનો. બાને કાજલ ઓઝાની બુક વાંચવી ગમે, હવે આ લઈ જાઉં છું, જોઈ ગમે છે કે નહીં. બે ભાગ છે. આજે ફાઇનલી કામ પતી ગયું, મહારાજના સહી સિક્કા થઈ ગયા. અહીંયા છાસ વઘારી છે, હવે ઉકળી જાય ને, હવે ઉકળી જાય પછી રોટલો નાખવાનો છે. પછી છાસવાળો રોટલો ખાવો છે મારે ને બા ને બેયને. અહીંયા બા બાબુજી પિક્ચર જોવે છે. આજે વઘારેલો રોટલો. કેવું રહ્યું બા રોટલો?
સરસ થયો. હાઈ ઘણા ટાઈમે ખાધું.
હા, આપણે સાદો વઘારી, છાસવાળો ન વઘારી, આજે છાસવાળો વઘાર્યો. કેવો રહ્યો બાપુજી ગરમા ગરમ પફ?
સારું જો કામ બહુ સારું છે.
સાઈઝ કેવી મોટી છે પફની,
સાઈઝ બહુ મોટી છે.
અને એમાં બાપુજીની ફેવરેટ વટાણા વાળો પફ છે.
આવડો મોટો તો મેં મને એક પગ થઈ જાય.
હમ.
અત્યારે રાતના આઠ વાગ્યા છે અને અમે ઓલમોસ્ટ સાવ એટલે સાવ ફ્રી થઈ ગયા છીએ અને કંટાળો આવે છે. સાંજના સાંજથી લઈને અત્યારે ટૂંકમાં બે ત્રણ કલાકથી મેં પોસ્ટ મૂકી કે ભાઈ આજે વ્લોગ હું નહીં મૂકી શકું, નેટવર્ક ઇસ્યુ છે. મને એમ હતું કે કદાચ ધીમું ધીમી સ્પીડે સાત વાગે અપલોડ થઈ જશે, આઠ વાગી ગયા એટલે હવે નવ ટકા જ થયો તો મેં ડિલીટ મારી દીધું. અંદર જઈ આવ્યો પછી અહીંયા એરટેલનું નેટવર્ક કામ કરે છે તો એમનું હોટસ્પોટ ટ્રાય કરી, અહીંના મેનેજરનું, બધી ટ્રાય કરી લીધી પણ કાંઈ ભેગું ન થયું. એટલે એના કારણે આજે બ્લોગ ન આવી શક્યો, મતલબ કે ગઈકાલે બ્લોગ ન આવી શક્યો. હવે થશે એવું કે અહીંથી નીકળશું ને હવે કાલ સવારે, પછી સવારે રસ્તામાં ફાઇવજીનું જીઓનું નેટવર્ક વ્યવસ્થિત આવશે તો અપલોડ થશે. અહીંયા જીઓ બહુ સારી રીતના નથી કામ કરતું, એરટેલનું સારું ચાલે છે. ફોનમાં વાત થાય, તમારે સ્ક્રોલિંગ કરતા હોય, કાંઈ રીલ જોવી હોય, વિડીયો જોવો હોય તો એમ ચાલે છે net. Uploading YouTube video upload નથી થતો. એટલે ટ્રાય તો બધી પૂરી કરી. આ ભાઈ આ ભાઈ હમણાં હું થોડી વારમાં બહાર ચક્કર મારીને આવ્યો, સૂઈ ગયો તો બોલો આઠ વાગ્યા.
કંટાળો આવ્યો ભાઈ, શું કરું, મેં કીધું હુઈ જાય.
હા, જગ્યા જોરદાર છે, પણ સરખે સરખા બેઠા હોય, કંઈક વાતચીત કરતા હોય તો કંઈક ટાઈમ પાસ થાય. હવે આમાં નકર કરવું શું આખો દી? ફ્રી થઈ ગયા ને એટલે કંટાળો આવે. કોઈ નહીં તોય હવે જોઈ થોડીક વાર કંઈક વીડિયો વીડિયો એક્સપાયરી જો પેલા.
જો મેં જોઈ, હવે ત્યાંથી જોઈને આવ્યો સ્પેશિયલ કે મેં કીધું.
વાત એવી છે કે ત્રણ વાગે જે કાંઈ બી અમને આટલી ડીશું થઈ હતી ને તો ભૂખ તો નહોતી, પણ હવે ટાઈમ નહોતો જાતો. અત્યારે કેટલા, પોણા દસ વાગી ગયા છે, સાડા નવ વાગે અમે ગયા ખાવા. ઓલાને કીધું હળવામાં હળવું, મને કે એક સેન્ડવિચ બનાવી દો, અડધી અડધી ખાઈ લ્યો.
એ હસતા હસતા કહેતો હતો એ કે એક સેન્ડવિચ થઈ રહે ને, મેં કહ્યું હળવું જ ખાવું રે જ રે, પણ તો હું મોઢું ન ભાંગ્યું એમાં.
આ ગાડીમાં પડી છે ને એમાં ઓલી બીવડાવે. આજે ખરાબ ન્યૂઝ એક આવ્યા છે ને એક્ટરના, શેફાલી જરીવાલ, એ શોકિંગ જ ન્યૂઝ કહેવાય. કેટલી ફિટ ને જીમમાં જાય ને એક્સરસાઇઝ કરે ને એને જો આવું થઈ જાય એ તો બહુ મોટી વાત કહેવાય. હું તો એમ કહું જિંદગીનો કંઈ ભરોસો જ નથી. ખાઈ લે બાલાજી.
એક વિડીયોમાં જોતા છે કે આ બે કે બાલાજી ઉલારે, બાલાજી કે જિંદગીનો ભરોસો.
ચાલો હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.